હે
રાખડી કરાવી લીધી
રાખડી કરાવી લીધી બેન.
નકર તો લાલી પાવડર સોંપડીને તાર થઈ ગયો, ધોળી ફૂલ હમણાં
આમ તો ધૂળમાં દાતરી આમ તો આમ નેદાત કરવાનું, નેદાત કરવાનું.
ફૂટી જાય પછી કંઈક બીજું ખાવાનું હોય.
એ ભૂખડ થામા, હા થોડું ખા થોડું. હા, આગો આવેલી છે.
આ તપેલામાં ગળી દેવાનું છે ને.
એટલે બધું આયા
પછી પગારું હે, પછી બવણી હે.
બેન તો અહીંયા આપણે નિવેદ ને હંધું રાંધેલું હોય કે બેન?
હા.
તે હાંસવું પડે.
હે.
હે રાખો રાખો.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે જો સવાર સવારમાં વ્લોગ આપણે ચાલુ કર્યો, કારણ કે આજે આપણે કામે નહીં જા ને આજે આપણે જવાનું છે શ્રીમતમાં, એટલે આપણે ઘેરે રહેલા છીએ. ને જો અમારે જયપાલભાઈને આવવાનું છે, તાર થઈ ગયા કા જયપાલભાઈ આવવાનું છે ને? હા. ને આ જો અમારા લીંબીબેન ને આશુબેન ને એ બધા તાર થઈ ગયા. આમ જો કા.
હા.
આ લીંબીબેન કે દેવા
3-4 દીધા.
ઠેક.
આવું જ પડે ને, અને ભાભીને રાખડી બાંધવા છે તો આવવાનું ન હોય.
હા.
કા અવિનાશભાઈ?
તમારે ને આવવાનું?
અમારે નેદવા આવવાનું છે.
ઠેક.
તમે જઈ આવો.
ઠેક. આવું ના આવવાનું છે કે એવું?
હા, એને
એ તો ભૂતડો છે આમ જો તો ભાઈ ગયો કે
શરમ બહુ લાગે હવે.
રાખડી કરાવી લીધી જોઈ લે.
હે.
રાખડી કરાવી લીધી.
રાખડી કરાવી લીધી બેન. આ લીંબીની રાખડી હે કે? ઠેક. આશુબેન ને બધા અહીં બેઠા.
તમારે રાખડી?
મારે ગીજામાં છે જરી.
હા, લે.
છે.
વાહ વાહ.
રાખડીઓ લઈ જવાની હોય.
તો રાખડી બાંધવાની હોય ભાભી નથી ન લઈ જવી પડે.
હા, ચાલ જો રેમી બેન ને બધા આવી જાય આગળ, સુનલી બેન ને બધા આવશે.
હા, તે જો કોઈ ભાભી ભાભી ને આવજો, અમારે બેનું બેનું જવાનું છે આજ.
હા, તે બેન જવાનું હોય ને બેન જવાનું, તારે ન કરાય.
હા, નકરી તો આગળ તાર થઈ જાય કેવું તો.
ગમે ના આનો જ વારો હોય, ક્યારેક તો બેન વારો આવે ને.
હા, નકર તો એ તાર થઈ જાય આગળ કેવું જ નહીં. હે.
નકર તો લાલી પાવડર સોંપડીને તાર થઈ ગયો, ધોળી ફૂલ હમણાં.
તાર તો તે જવાનું હોય ને. લે.
સાહેબ બધા બેઠા.
એ તો આજ વખતે તમારો વારો આવતો હતો ને, તમારો વારો આવાય ન દે અમે.
તો આવું કે તમારે?
આજ નહીં આવે ને, આજ ભલે પડી, આજ આપણો વારો.
નહીં, તમે જઈ આવો.
હા. ના.
રાખડીઓ લઈ લઈને તૈયાર થઈ ગયો બેન ને બધાને જવાનું છે ભાઈ.
હા.
આવડે આ વખતે આવડે વારો નથી.
હા, ઈવડે ઈ પીછે પાછા ક્યારેક જાય.
હા એમ.
હમ.
અમે બી ઘણી વખત જઈ આવે, આજકાલ તમે જઈ આવો, બીજું હું.
હા.
આજ એવું નથી, આ પાવડર ખૂટી ગયેલો છે એટલે નહીં આવું.
એવું છે.
લાગશે પણ આજકાલ અમને આવો.
હા, એટલે ને આવ આજે આવું આવું. હા, તો કીસુ ને આવવાનું છે કા કીસુ?
કીસુને તો શું ના જાવ, તાર રાખડી બાંધવાની.
એ તો ભામ લાલ બેલી કરીને તાર થઈ જઈ જઈ લે.
હા.
ને તો આપણે જવાનું છે, મોટા ભાઈની ને આવતા તો હાલો અમે જઈ. હાલ્યો ફોન.
અને નેદવા જવાનું છે કે હું નેદવા મૂકી આવું, કામ તો કરે, અત્યારે સિઝન શરૂ છે.
હા ઠેક. હા હા, તો એ જવાનું છે ને
હા હા, મૂકી આવવાની એમ.
ના ભલે લાલી કીધા કરતી.
હા,
ના કાંઈ નહીં, ધૂળ
ખડમાં કેતા.
પાવડર ભલે લીધા છે.
આમ તો ધૂળમાં દાંતરી આમ તો આમ નેદાત કરવાનું, નેદાત કરવાનું.
ગારો ઘસે લાલી શું કરે ને.
દાંતરિયા.
હા,
વરસાદ આવે તો ગારો કરી નાખે તો ધૂળ ઉઠતી હોય.
ફાઇનલી જો હવે અમે જઈએ છીએ ગામમાં, કારણ કે જો લીંબીબેન બધા તાર થઈ જાય તો લીંબીબેન બધા જાય કે ના વી જાવ, કારણ કે રૂપા ભાભીને તો આવવાનું નહીં. તો હાલો લીંબીબેન ભાગું ને.
ભગવાન જઈને હવે ટાઈમ થઈ ગયો.
હા તો હાલો જાય, નાસુબેનની બધા જાય એટલે આવે સાવડા. હાલો જાવું ને.
હા.
હા હાલો, તો હવે ડાયરેક્ટ જાય મઠે જીન જાન ન રાવાનું ને એવું રાખેલે ના જીન મળી. ફાઇનલી જો અમે ન રાવાના પૂગી જાય ને મોટા ભાઈને ફોન આવ્યો કે બધા છે ને એ ઠાકર મંદિરે પૂગી જા. તો આ તો આયા જ આવ્યા તો કઈ નહીં. આમ તો કાલી બી
કોઈ ને ભૂખ લાગી, હાલો આપણે તો બબલા લઈ આવી કે કોણ લઈ આવી ખાઈ.
હા તો એ દુકાન છે ને તે હવે ભાગ લઈને ખાઈ કા તો ખાઈને નહીં આવી
ભૂખ લાગી બહુ. નહીં ખાવાનું ખાધું જ નહીં.
ઠેક. તો હાલો બબલાને એવું ખાઈ લો.
કોણ લેવા કોણ.
હા તો લીંબીને કોણને એવું ખાવું હે તો કોણને એવું ખાઈ લઈ. તો ફાઇનલ જો મસ્ત મજાના કોન આવી જશે ને એમાં લીંબી બેનને જો બહુ કોન ખાવાના હવે ખાવા મેં જો.
ભૂખ લાગી બહુ.
હા તે જો કોન લઈને ખાવાય મળ્યું હોય.
કોણ ખૂટી જાય પછી કંઈક બીજું ખાવાનું વચ્ચે.
એ ભૂખડ થામા હા થોડું ખા થોડું.
આશુભાઈ જોઈ લે.
હા છે ને બધા કોન ખાવા મળ્યા જો કીઝું અને
હા.
બધે કોણ ખાવા લો.
હા બધા કોન ખાવા. તો જો આપણે મસ્ત મજાના કોન આવી જાય તો આપણે ખાઈ લઈએ. ફાઇનલ જો બધા મહેમાન આવી જાય ને એના હારે તો ગજ ભાભી આવી જાય કાંઈ હારે ઠેક.
તે આવવું જ પડે ને, બધા આવી આવે તો
હા બધા આવી જાય ને આમ જો સુનલી બેન પૂગી જાય.
હા,
હા જો એ આવવા નતા ઘેરેલ કીધું અત્યારે આવ્યા બોલાય અંદર પૂતી ગઈ.
એને મોડું આવવાનું હોય,
હું તો 4-5
હા આવે
રાખડી બાંધવાનું ટેમે
દી આગો, હું 4-5 દી આગો આવેલી હતી.
તો આગું આવે છે ખીર ખાવા.
હા આગો આવેલી છે.
આ તપેલામાં ગળી દેવાનું છે ને,
હા એ આ ઘારા રહી કે એટલે થોડાક મોડા પૂગે કા ગોદી એટલે
એને આઘું છે બસારા.
મારો વર હતો કે, મારો વર હતો કે એટલે 4-5 દી આગો આવેલી છું.
હે. હા તે જો બધા મહેમાન આવી જાય ને બીજું બધું કામકાજ ચાલુ છે, પછી રાખડી બાંધવાની હે કા ગોદી.
હા, પછી તમારે રાવણ રાખડી બાંધવા, અમારે તો કઈ બાંધવાનું હોય નહીં, તમારે રાવાનું.
હા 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 તો પછી જાય રાખડી બાંધવા.
હરખું જાણે પડે નહીં.
ફાઇનલ જો આપણે રાખડી બાંધીને વીયા છીએ ને અમારે લીંબી બેન છે ને જો હું દેખાડતી
આવું આપ્યું છે ને
જાવ આપ્યું જાય પૈસા લઈ લેવા દે પૈસા આમ એટલું બધું આયા પછી.
તગારું લેવાનું પકડી. પૈસા હે, પછી તગારું હે, પછી બરણી હે, પૈસા હે,
હા આને તો બબ્બે બરણી જોતા નથી એમ.
પણ એક જ આપે.
હા જો આશુબેન બધા રાખડી બાંધી કે એને ગારો ને હે હવે આ મારું છે હવે આ જો
હા. અમે બેન, અમે બેન.
તો એવું બધું છે. તો હવે બહાર જાય છે. તો અમે વ્યવસ્થિત ના પગલાં ભરતા ભરતા નીકળ્યા કે અમે મઠે દર્શન કરી લઈને એમ પછી ગરદી થઈ જાય કે પછી બહુ દર્શન કરવાના ઓલું ન રહે, એટલે એમ પહેલાં દર્શન કરવા આવીએ. તે દર્શન કરી લીધા છે પણ તો પછી આગળ છે ને પગલાં ભરે ના જોવા જઈએ. તો ફાઇનલી જો Family આપણે કાં આવી જાય તમને નહીં ખબર હોય. આ છે આપણે નવકવે વાડી આયા ને નવકવે શ્રીમત છે ને આ જો આ બે આયલા જાય છે આગળ ને નવકવે શ્રીમત છે કે તે અમે આયલી હતી. હર્ષદભાઈને એક ભાઈને કીધું કે તેમને મૂકી જા, કારણ કે બોલેરામાં બહુ ઉલટી ને એવું આપણે મજા ન આવે ગરદીમાં, એટલે છે કે ભાઈને કીધું કે તે મૂકી જા. ને હવે આજે હું કે લીંબી હવે જમવા જવાનો વારો આવશે 4 વાગે, 4 વાગે
તો પાછું વીયું જવાનું.
વ્યુ જવાનું. પણ તે તો કેટલો ભાગ ને કોણ ને એવું ન ખાધું, તો હવે તને હેની ભૂખ લાગી એ મન તો થાય.
ઘરે આવી
હે શું કેટલું ખાધું અને આ શું કે?
ભાત ખાધું તો એને ભૂખ લાગી.
હા, ને આ જો આપણે નવકવાની વાડી ને રગાભાઈ આવેલા છે જરા તે ઓલા પણ એ ખડવાટો આવેલા હે ને એ કોકનું છે એલી ખેતીની. નહીં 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 એડમાં હાલ સાનું. તો હવે જઈ જાય નવકવે શ્રીમત રાખેલ હે વાડી વાડી હે ના. તો હવે આપણે ના જઈ, બા ને બધા ના જેલા હે, બા હવારે રહે શકે કામ કરાવવાની એમ વિયા જેલા હતા. તો હવે આપણે જઈ ના. તો ફાઇનલ જો આપણે પૂગી જાય શ્રીમત ને એવું રાખેલું છે, શ્રીમત છે ના. ને બા જોઈએ ક્યાં બેઠા?
બેન તો અહીંયા આપણે નિવેદ ને હંધું રાંધેલું હોય કે બેન તે હાંસવું પડે.
હા ઠાક
તે મેં ને રાખીને બેઠા તો રહેવું જોઈએ ને, હવે રેઠું થોડું મુકાય.
નજર રાખીને બેઠા ઠીક. તો બા ને પેમ બાબુ ને બધા વી આવેલા હતા કા પેમ બાબુ?
એ બેન હાલીને ખોટું આવું ને જાવું કરતા તો પછી અહીંયા પીડા રહી.
પેમ ભોગ થાકી જાય બેન, પેમ ભોગ થાકી જાય તને ખબર નહીં.
હે હા, તે અમે બોલેરામાં નહીં, અમે છે ને આપણે વાડીએ લી વી આવ્યા.
ઠેક ગાડી લઈને મૂકી જાય છે પણ.
હા, હર્ષદભાઈ આવ્યા ને તે મૂકી ગયા.
હા તી બેન વહેલા વી આવ્યા એમ કોની તે હર બેન અમે તો હાલવાન બાને અમે આવ્યા જ નહીં.
હા હા હા
તો અહીંયા અમે કે અમે નીવે થાશે છું તમે હંધાઈ જાવ, તે બધા ગયા.
ઠીક. તો વી આવ્યા આયા કા?
હા હવે ઘેર વી આવ્યા. કેટલી વાર લાગશે મહેમાનને?
હજી તો પગલા ભરતા ને હજી તો મઠમાં જા પછી આવશે એવું બધું.
હા
એવું બધું છે તો એવું આવે પછી આગળ જમવાનું હોય કાબા,
પછી મહેમાનને જમાડવો પડે ને પેલા, પછી આપણે બેન પેલા મહેમાનને જમાડવાના તમારે.
પછી આપણે જમવાનું. ઠીક. હા તો પછી હા
હા પછી મહેમાનને જમી લે પછી આપણે ઘરના વારો હોય.
ઠીક. ફાઇનલી જો બા આયા દાંતણ આંબે કાબા.
હા બેન દાંતણ આંબુ બેન, આપણી વાડી છે બેન.
હા, વાડી આવ્યા, વાડી આવ્યા તો દાંતણ આંબા મીડા.
હા દાંતણ આંબી લીધા, દાંતણ બહુ સારા છે.
હા, ને મોટો ભાઈને આયલા આવે કાબા,
આ મોટ ભાઈ ની છે ને આયલા આવે.
આયલા આવે બધા.
આ ગોરખીના મહેમાનને લેવા ગયો હો, ગોરખીના મહેમાનને
હે ઠેક.
તેડવા ગયો હો ના ઠેઠ તો.
હા ઠેક.
તેડવા લાવવા પડે
હે
મહેમાનને, તેડવા લાવવા પડે.
તો
ત્યાંથી નવી આવે
તો બધે આવ્યા.
એમ એમ ને આવી શકતા.
તો ફાઇનલ જો બધું કામ એ કમ્પ્લીટ થઈ જશે. જમી બમીને હવે છે ને ઘેરે ભાગ્યા છે કામટભાઈ.
તો આપણે સીવા હે કે આપણે બીજા પટેલ આવ્યા હતા ને, આ જઈને તે બીજા પટેલ ને લીધી.
હજુ આ દખલે બીજા આ દખલે રામા પટેલ હે કા?
હા જો, હા, એક એક ને ધારે રાખવા પડે
હા
સથવારો ખબર.
તમારો.
હા, તો બા ભાગો ને.
તો બે બેન હવે તો ભાગું જઈને હવાર દીની વાત.
હા, બા તો આયા ના આયા તો ગામમાં નહોતા આવ્યા કા બા?
એ ગામમાં હું આવું બેન, હાલીને જાવું ને આવું કદાચ નહીં હારા.
તો હવે જઈએ આપણે ડાયરેક્ટ ઘેરે.
તો ફેલે કાકાનો લઈ જા નાથી આપણે જઈએ છીએ ઘેરે. અને બેનને તાર રજા રહી ગઈ કે બેન
તો મસ્ત આવી જી.
મજા આવી છે ને રજા.
હા
અને ભાઈ બેને આખો વ્લોગ શૂટ કર્યો ભાઈ, ખાસ કરીને બધા કમેન્ટ કરો તો કેવો લાગ્યો એમ કા બેન?
હા, બધા કીધા હતા ખાસ કરીને કમેન્ટમાં.
ખાસ કરીને બધા કમેન્ટ કરજો ભાઈ, બેન મસ્ત મસ્ત વ્લોગ બનાવે. એમ બધા કહેતા હોય કે બેનને વ્લોગ બનાવવાનો આપતા એમ, પણ બેન ભાઈ હે ને બહુ મસ્ત મસ્ત વ્લોગ બનાવે. બેનને અમારે હે ને આમ પાયલટ બનાવી દેવાને વ્લોગ બનાવવાની. અને ભાઈ જો અહીં બહાર હે ને ઘઉં હુકવેલા હે જો. હંસા ભાભી આમ જો, આમ જો ધોવા મીડા જો આમ. એ રાખો રાખો. હા હા, બોલાવો ધબધબાટી હવે. ખીર ખાઈ ખાઈને ધબધબાટી બોલાવે છે. અને ગાડીઓ આપણી અહીંયા પડ્યું છે. હું ગોતી ભાભી ખીર ખાઈને જઈ આવ્યા? થાકી ગયા?
ખીરમાં ખૂટી ગયા ભાઈ, તાર ગોદી ભાભી ખીરમાં ખૂટી ગઈ.
હાલીને આવ્યા? હા તો ગાડી લઈને આવ્યા ને. અને ભાઈ અહીં જો અમારે માવો બાવો ખાય છે ભાઈ,
આ ખીર ખાવા ન લીધે ભાઈ. આ શું જબલું કઈ નવે નવો મેં વાત
ખાઈ લે. હા જો આમ કેમ જો તો આ આવા છોકરા સમજો આમ.
અને ભૂખ લાગે આમ હાજે નવા નવા પીસ કાપીને કેટલું સારું
અને આ કવરાવે બહુ, આપણે ત્યાં જઈને એટલે બધા બહુ કવરાવે સમજાય. કેવું મોટું હતાડે કેવી રીતે
આ કઈ જગ્યા ઓજા અહીંયા.
મોઢા હતાડે દીવા. તો ભાઈ જે હશે બધા ઘેરે હવે અત્યારે. તો ફેમિલી અત્યારે વાગી જશે 11 અને આપણે ગયેલા હતા બહાર જમવા, તો જમીને આવ્યો છું. અને હજી મારે ઘણું બધું કામ કરવાનું, એડિટિંગ કરવાનું બાકી છે, અપલોડ કરવાનું બાકી છે, તો ફટાફટ કરી નાખું. અને ખાસ કરીને આજે બેને બ્લોગ બનાવ્યો તો તમને કેવો લાગ્યો પાછા કમેન્ટની અંદર જણાવતા જજો. અને ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇક કરી દેજો. આજનો બ્લોગ બસ અહીંયા સુધી. તે બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.